Melasma એ ચામડીનું એક પ્રકારનું pigmentation છે, એ જે મેઇનલી ફેસમાં થતું હોય છે. ફેસમાં પણ it start from cheeks, પહેલા પહેલા ચીક્સ પર થાય, પછી ધીમે ધીમે સ્પ્રેડ થતું નોઝ ઉપર આવે અને એની સાથે સાથે ફોરહેડ અને આઈબ્રોઝની ઉપર પણ થઈ શકતું હોય છે. તો મેલાસ્મા એ એક ટાઈપનું hyper pigmentation છે સ્કિનનું. મેલાસ્મા મેઇનલી ફેસને જ ઇન્વોલ્વ કરતું હોય છે. એમાં બી એક ટિપિકલ ડિસ્ટ્રીબ્યુશન હોય એનું કે પહેલા એ ઓલમોસ્ટ આવી રીતે ચીક્સની લેટરલ સાઈડથી ચાલુ થાય અને ધીમે ધીમે વધતા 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 નોઝની ઉપર આવે, અને જો ઉપરથી ચાલુ થાય તો આઈબ્રોઝ અને ફોરહેડને અફેક્ટ કરતું હોય. નોર્મલી સિમેટ્રિકલ હોય. સિમેટ્રિકલ એટલે ચહેરા પર થયું હોય તો બંને બાજુ હોય, ફોરહેડ ઉપર થયું હોય તો બંને બાજુ હોય, અને એનું એક typical brown, light brown to dark brown સુધીના ટપકા ટપકા જેવું અપિયરન્સ દેખાતું હોય છે, which is because of its presentation. Light brown થી લઈને ડાર્ક બ્રાઉન કેમ? કેમ કે એના ત્રણ ટાઈપ હોય છે, એકને એપિડર્મલ, ડર્મલ અને મિક્સ્ડ. એપિડર્મલ એટલે શું? કે એ જે બ્રાઉન સ્પોટ છે એ સ્કિનના ઉપરના લેયરમાં. ડર્મલ એટલે શું? એ સ્કિનના ડીપ લેયરમાં. અને બંને મિક્સ્ડ એટલે આખા એરિયામાંથી થોડું pigmentation ઉપર છે અને થોડું pigmentation નીચે છે. તો એનું જે ક્લાસિકલ ડિસ્ટ્રીબ્યુશન પેટર્ન છે, એનો જે કલર છે એ બીજા બધા ટાઈપના pigmentation કરતા એકદમ અલગ હોય છે. મેલાસ્મા માટે જે રૂટીન અમે પ્રેક્ટિસમાં જોતા હોય એના two most causes are there. First is sun exposure, એટલે કે એવા લોકો કે જેમના તડકામાં બહુ જ રહેવાનું થતું હોય, એટલે કે દિવસના સૌથી હાર્શ તડકો એ સવારના 10 વાગ્યાથી લઈને બપોરના 4 વાગ્યા સુધીનો હોય છે. આ સ્પેક્ટ્રમની અંદર, આ ટાઈમની અંદર જે રેઝ નીકળતા હોય છે એ મેલાસ્મા માટે બહુ રિસ્પોન્સિબલ હોય છે. તો એક ક્રોનિક, ક્રોનિક એટલે લાંબા ટાઈમ સુધી અને દિવસના વધારે કલાકનું જેનું સન એક્સપોઝર હોય, તો એ સન રેઝની વેવલેન્થના લીધે મેલાનોસાઇટ એટલે કે જે રંજક કણો હોય એ એક્ટિવેટ થઈને આ મેલાસ્મા ટાઈપનું pigmentation બનાવતા હોય છે. તો first and most important is sun exposure. Second is hormonal. Hormonal એટલે ખાલી ને ખાલી અહીંયા પ્રેગ્નન્સી હોર્મોન્સ કે એની વાત નથી થઈ રહી. ઇવન થાઇરોઇડ રિલેટેડ મેડિસિન લેતા હોઈએ, બીજું કોઈ એન્ડોક્રાઇન વાળા ડિસઓર્ડર હોય, પ્રેગ્નન્સી વખતની દવાઓ લીધેલી હોય, કાં તો પછી ઓસી પિલ્સ લેતા હોય, તો એનીથિંગ એન્ડ એવરીથિંગ જેના લીધે બોડીમાં હોર્મોનલ ફ્લક્ચ્યુએશન આવી શકે એના લીધે પણ મેલાસ્મા થઈ શકતો હોય છે. ત્રીજું આવે છે જીનેટિક્સ, કે there is a sort a few amount of possibility કે વારસાગત ટાઈપમાં પણ મેલાસ્મા થઈ શકતું હોય છે. અને ચોથું આવે છે અમુક દવાઓથી, ઘણી બધી ખેંચની દવાઓ ગણીએ, ડાયાબિટીસની દવા ગણીએ, બીપીની ગણીએ, તો એના સાઈડ ઇફેક્ટના ભાગરૂપે પણ મેલાસ્મા થતું હોય છે. As we all know, pregnancy વખતે બહુ જ ફ્લક્ચ્યુએશન આવતા હોય છે હોર્મોન્સના. એમાંથી જે બે મેઇન હોર્મોન કે તેને કહેવાય ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. તો જ્યારે બી આ બંને હોર્મોનનું ફ્લક્ચ્યુએશન આવે તો એના લીધે બોડીમાં ઘણા બધા પિગમેન્ટરી ચેન્જીસ આવતા હોય છે. ખાલી ફેસનું નહીં, બધે જ. ઇવન ગળા ઉપર થોડું pigmentation આવવું, અંડર આર્મ્સમાં આવવું, ફેસ ઉપર આવવું. તો જ્યારે ફેસ પર pigmentation આવે ત્યારે એને ક્લોએઝમા કાં તો મેલાઝમા કહેતા હોય છે, જે ક્લાસિકલી પ્રેગ્નન્સી રિલેટેડ જ હોય છે.
તો તમે એ વખતે શું ધ્યાન રાખી શકો કે એ ના થાય? તો ફર્સ્ટ is બને એટલું તડકામાં ઓછું જવાનું. તો અલોંગ વિથ હોર્મોન્સ જ્યારે તડકો બી ભેગો થાય ત્યારે there are વધારે ચાન્સીસ કે ભાઈ મેલાઝમા તરત ટ્રિગર થઈ શકે. તો બને એટલું તડકામાં ઓછું જવાનું. જો બહાર જવાનું થાય તો સનસ્ક્રીનની સાથે સાથે મોઢા ઉપર જે બાંધીને આપણે કહીએ, માસ્ક ગણીએ, સ્કાર્ફ ગણીએ, એ રીતે જવું જોઈએ. Sunscreen is always must. હવે ઘણા બધા સનસ્ક્રીન એવા હોય છે કે જે પ્રેગ્નન્સીમાં 100% સેફ હોય, તો એ સનસ્ક્રીનનો યુઝ કરવો જોઈએ. એના સિવાય ડીપિગમેન્ટરી એજન્ટ્સ, એટલે કે જે થોડું ઘણું pigmentation આવ્યું હોય તો એને હટાડી શકે એવા અને પ્રેગ્નન્સીમાં સેફ હોય એવા મોલિક્યુલ્સ બી અવેલેબલ હોય છે, જેમ કે વિટામિન સી કહીએ, નિયાસિનામાઇડ, એઝેલિક, આર્બ્યુટિન, આ બધા સિરમ્સ બી આપણે પ્રેગ્નન્સી વખતે યુઝ કરી શકીએ છીએ, જે 100% સેફ પણ હોય છે. તો આ આપણે પ્રેગ્નન્સી વખતે કરી શકીએ. હવે એક વખત ડિલિવરી થઈ ગઈ એના પછી મોટા ભાગના ફિમેલ્સને હોર્મોન લેવલ બી બેક ટુ નોર્મલ જતા રહેતા હોય છે, તો આ મેલાઝમા એમને ઓછું પણ થઈ જતું હોય છે બિટવીન 9 to 10 months. જો હવે એવું થાય કે થોડું ઘણું તો પણ રહી ગયું છે, તો એના પછી બી ઘણા બધા ટ્રીટમેન્ટ ઓપ્શન અવેલેબલ હોય છે, જેવી રીતે આપણે ઓલરેડી ડિસ્કસ કર્યું છે કે સનસ્ક્રીન હોય, એઝેલિક, આર્બ્યુટિન, મેક્વિનોલ, ટ્રિપલ કોમ્બિનેશન, આ બધે બધું ઘરે લગાડવા માટે હોય છે. એના સિવાય ક્લિનિકની અંદર there is something called micro needling કહીએ, કેમિકલ પીલ કહીએ, ડર્મા પેન કહીએ, વેમ્પાયર ટ્રીટમેન્ટ કહીએ, આ બધાથી પણ મેલાઝમા ઘણી ખરી હદ સુધી ઘટાડી શકાતું હોય છે. જો મેલાઝમા માટેનું કારણ આપણને એક્ઝેક્ટ ખબર પડે કે આ વ્યક્તિને સન એક્સપોઝરના લીધે થાય છે, આને હોર્મોનલ ઇમ્બેલેન્સ છે એના લીધે થાય છે, આનામાં થાઇરોઇડ ઉપર નીચે છે એના લીધે થાય છે, અને આપણે એ જો કારણે ટાર્ગેટ કરીએ તો હા, ડેફિનેટલી બીજું કશું જ ના કરો અને ખાલી એ જે મૂળભૂત કારણ છે એને ટાર્ગેટ કરીએ, એને નોર્મલ કરવાનો ટ્રાય કરીએ, તો યસ, મેલાઝમા ઓછું થઈ શકે છે. તો તમને બીજું કોઈ ટ્રીટમેન્ટ નહીં કરવું પડે, because we are targeting the cause. એને બી આપણે મેઇનલી બે કેટેગરીમાં ડિવાઈડ કરી શકીએ. એક કે હોમ કેર, કે જે ડર્મેટોલોજીસ્ટ દ્વારા તમને ઘરે ટેબ્લેટ્સ અને સિરમ્સ ને લોશન્સ ને બધું આપવામાં આવે જે ઘટાડે, અને બીજું કે થોડું રેઝિસ્ટન્ટ મેલાઝમા છે કે ભાઈ આને રિસ્પોન્ડ નથી કરી રહ્યો આ ટેબ્લેટ, સિરમ, લોશન, જેવું રિઝલ્ટ જેવું નથી આવી રહ્યું, there are certain treatment જે ડોક્ટર દ્વારા ક્લિનિકમાં કરવામાં આવે છે. ફર્સ્ટ પાર્ટની વાત કરીએ તો એની અંદર first and foremost is sunscreen, કે સનસ્ક્રીનનો યુઝ કરો એ એટલો બધો ઇમ્પોર્ટન્ટ છે કે એનું કશું જ યુઝ ના કરો તો ચાલે, પણ sunscreen is a must when it comes to melasma treatment. Second, something is called triple combination. Triple combination એટલે એ એક ટ્યુબની અંદર ત્રણ વસ્તુઓનું કોમ્બિનેશન હોય છે, જે ડાઘા ઉપર થોડી મિનિટ માટે લગાડીને કાઢી દેવાનું હોય છે. પણ એ વસ્તુને થોડા લિમિટેડ પીરિયડ માટે યુઝ કરી શકાય, એ લાંબા ટાઈમ સુધી યુઝ કરવા માટે સેફ મેડિસિન હોતી નથી. એટલે એ ટ્યુબ ઓલવેઝ ઓલવેઝ ડર્મેટની સલાહ મુજબ જ એટલા ટાઈમ અને એટલા ડ્યુરેશન માટે યુઝ કરવું જોઈએ. અને અધર સેફ મોલેક્યુલ કે જે મેલાઝમાને મેન્ટેન રાખવા માટે કરી શકતા હોય, તો one of the best molecules are called azelaic કહેવાય, આર્બ્યુટિન કહેવાય, કોજિક એસિડ કહેવાય, મેક્વેનોલ કહેવાય, બીટા રિસોર્સિનોલ કહેવાય. આ અલગ અલગ સ્ટ્રેન્થમાં અવેલેબલ હોય છે અને એનાથી મેલાઝમા તમે કંટ્રોલમાં રાખી શકો છો. હવે આપણે જ્યારે ક્લિનિકમાં કરવા ટ્રીટમેન્ટની વાત કરીએ તો વન is chemical પીલ. તો જેવી રીતે નામ સજેસ્ટ કરે છે કે આપણા જે જે લેયરમાં pigmentation હોય એને ધીરે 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 એક્સફોલિએટ કરીને એ pigmentation ઓછું કરે, એને કહેવાય કેમિકલ પીલ. બીજું કહેવાય છે વેમ્પાયર. વેમ્પાયર એટલે જેવી રીતે નામ સજેસ્ટ કરે છે, આપણે એમાં અમુક ગ્રોથ ફેક્ટર હોય છે કે જે pigmentation ને ઓછું કરી શકે. એ પર્ટિક્યુલર એરિયામાં ગ્રોથ ફેક્ટર આપણે પેનિટ્રેટ કરાવીએ તો આપણું pigmentation ઓછું થઈ શકે છે. ત્રીજું આવે છે ડર્માપેન. ડર્માપેન એટલે એને આઈડિયલ એનું મેડિકલ ટર્મિનોલોજીમાં માઇક્રોનીડલિંગ કહેવામાં આવે છે. એનાથી બી મેલાઝમાનું pigmentation ઓછું થઈ શકે છે. Then comes the mesotherapy. Mesotherapy એટલે શું કે એવા ટાઈપના સિરમ જે સ્કિનમાં અમુક લેયરથી અંદર ઉતરી નથી શકતા, એને અમુક મશીનની મદદથી અંદર ઉતારવામાં આવે છે કે જેનાથી pigmentation ઓછું થઈ શકે. તો યસ, આજકાલ મેલાઝમા માટેના બહુ બધા ટ્રીટમેન્ટ ઓપ્શન્સ અવેલેબલ છે. મેઇન જાણવા જેવી બાબતો કે સનસ્ક્રીન મેઇનલી બે ટાઈપના હોય છે. એક ફિઝિકલ સનસ્ક્રીન કહેવાય, એક કેમિકલ કહેવાય અને મિક્સ. હવે what is the importance કે કોણે કયું યુઝ કરવું જોઈએ? તો આપણે જે ફિઝિકલ કહીએ એટલે આપણે નથી કહેતા કે થોડું ઉઘડે છે સનસ્ક્રીન કે વ્હાઇટ કલરનું કાસ્ટ છોડે છે, તો that is physical sunscreen, કે થોડું સફેદ આપણને ઉઘડતું હોય એવું દેખાય. તો એ જે વ્યક્તિને Melasma હોય એ લોકોને એ સનસ્ક્રીન બેસ્ટ પડે અને એ સનસ્ક્રીન જ યુઝ કરવું જોઈએ. બીજું આવે કેમિકલ સનસ્ક્રીન. કેમિકલ એટલે એ તમને એકદમ લાઇટ ઓન ટેક્સચર હોય, સ્કિનમાં ઉતરી જાય, તો એના લીધે કંઈ ઉઘડતું હોય કે એવું કંઈ ના દેખાય. And the third, which is most commonly used nowadays, is a mix, કે થોડા કેમિકલ કમ્પોનન્ટ હોય, થોડા ફિઝિકલ હોય અને કોમ્બિનેશન પ્રમાણે સનસ્ક્રીન બનાવ્યું હોય. હવે સનસ્ક્રીનમાં એવું છે કે ગમે તેટલું સારું સનસ્ક્રીન હોય, એની ઇફેક્ટ 4 to 5 hours જ રહેતી હોય છે. એટલે કે જો સવારે તમે 8 વાગે સનસ્ક્રીન લગાડ્યું હોય અને તમને બપોરે 1-1.5 વાગે બહાર જવાનું છે, then you always have to reapply the sunscreen, કેમ કે એની ઇફેક્ટ એટલા ટાઈમ સુધી જ રહેતી હોય છે. જ્યારે તમે સનસ્ક્રીન ચૂઝ કરો ત્યારે તમને જોવાનું કે કેટલા એસપીએફ છે. એસપીએફ એટલે શું? તો સન પ્રોટેક્શન ફેક્ટર, કે એ તમે સનસ્ક્રીન લગાડશો તો તમને કેટલા પર્સન્ટેજ એ તમને કવરેજ આપશે, એ એના એસપીએફ પરથી નક્કી થતું હોય છે. તો હવે એસપીએફ 30, 50, 70, 90 એવા અલગ અલગ ટાઈપના મળતા હોય છે. એમાંથી જે ઓપ્ટિમમ કહીએ for brown people like us, કે જે આપણે ઇન્ડિયન લોકો છે, એના માટે 30 to 50 SPF is enough. A proper SPF જોઈને સનસ્ક્રીન ચૂઝ કરવું જોઈએ. એનું રીએપ્લિકેશન is must. ગમે તે થાય, સનસ્ક્રીન રીઅપ્લાય 4-5 આવર્સમાં કરવું જ જોઈએ. સનસ્ક્રીન માટે એવું માનવામાં આવે કે ઉનાળામાં લગાડીએ તો ચાલે, શિયાળામાં, ચોમાસામાં તો ક્યાં તડકો હોય, પણ એ ખોટી વાત છે.
જ્યારે બી સનરેઝ નીચે આવતા હોય, વાદળા છે તો એનો મતલબ એવો નથી કે સનરેઝ નથી નીચે નથી આવી રહ્યા, કે ઠંડી છે તો એવું નથી, ઠંડી વાતાવરણમાં છે પણ સનરેઝ તો નીચે આવી જ રહ્યા છે. તો બારે માસ જે બી વ્યક્તિ Melasma હોય એણે સવારના 7 વાગ્યાથી લઈને રાતના 7 વાગ્યા સુધી ગમે ત્યારે બહાર નીકળે ત્યારે sunscreen application is must along with એનું re application. તો sunscreen is very important. How you apply it, how much you apply it, એનું રી એપ્લિકેશન કેવી રીતે કરો છો. જો આટલું બી કરવામાં આવે અને બીજું કોઈ બી ડીપિગમેન્ટરી ટ્યુબ કે કશું જ નહીં કરવાનું, ખાલી સનસ્ક્રીનથી બી તમે કંટ્રોલ કરવાનો ટ્રાય કરશો તો ઘણું ઘણું મેલાસ્માનું pigmentation એનાથી ઘટાડી શકાય છે.